હાલો, જો આવી ગયા કપની અંદર. આવું કંઈક છે કપની, ભરવાની છે પેટી જો આવી. હાલો, જો અહીંયા ઊભી છે આપણી ગાડી હોટલે. હોટલ એટલે નાની એવી હોટલ છે, એક ઝૂંપડા જેવી. જો હાલો, જો ચા લઈને હાથમાં લઈને નીકળી ગયા. મસ્ત મજાના, પણ મજા ના આવી ચામાં. હાલો, જો જમવા આવ્યા. મસ્ત મજાના બાબા રામદેવ હોટલ છે. જો અમે ગાડી ઊભી આપણી ને જો જમવાનું મગાવ્યું છે, ડુંગળી ને બટેકાનું શાક. જય માતાજી, જય દ્વારકાધીશ. દોસ્તો, હમણાં ઘણા દિવસથી આપણે બીજા બીજા કંઈ નાખવાનું વેરું આવ્યું નથી. એનું કારણ છે કે મોબાઈલ ચાર્જિંગ થતો નહોતો ને ચાર્જિંગ હતું નહીં ને બધું બંધ થઈ ગયું હતું. અને પછી પાવર બેંકનો ખર્ચો કરવો પડ્યો અહીંયા અત્યારે 2-1 હજારનો એ ચાંદલો કરવો પડ્યો. અને હવે મસ્ત મજાના કંઈક આમ મેળ આવ્યો છે. અત્યારે પડ્યા હતા એટલે પાવર બેંકે જડતું નહોતું ને અમે હવે કંઈક પાવર બેંક લઈને ચાર્જિંગ ચાલુ કર્યું છે ને હવે વિડીયોને સ્ટાર્ટિંગ કરી. પહેલાં બધાને કહી દઈ કે આપણા વિડીયોની અંદર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ પણ મસ્ત મજાની કરી દેજો. અને હવે નીકળ્યા જઈએ ભરવા માટે ચેન્નઈમાં. કેવું ભાઈ, આપણે
મહેન્દ્રા સિટી.
મહિન્દ્રા સિટીમાં ક્યાંક ભરવા જવાની છે. અટાણે બાયપાસ ઉપર છે, મસ્ત મજાનો બાયપાસ છે. કન્ટિન્યુ રહેજો, ક્યાં ભરવા જશું એ દેખાડશું ત્યાં જઈને કે અહીંયા શું છે ને એ હું માલ ભરશું. અને આગલા ફેરે બધે ઘણા બધે કોમેન્ટો કરી હતી કે ભાઈ હું ભાડા છે ને હું છે ને, તો ભાઈ ભાડું હતું 90,000 જેવું અને ખર્ચો કંઈક 35,000 જેવો ડીઝલનો આવી ગયો હતો અને 10,000 જેવો, 8-10 હજાર જેવો ટોલ નાકાને આવી ગયા હતા ને એ બધું તમને હિસાબ કરીને પછી કહેવું નિરાતે, બરાબર. તો તમારે બધાને કોમેન્ટો આવતી હતી કે ભાઈ ખર્ચો બતાવજો ને ખર્ચો કહેજો ને, જરૂરથી કહેવું, પણ એ હવે આગળ જઈને પછી કેવું નિરાતે વિડીયો બનાવી દેશું એકાદો આપણે ઝીણકો, બરાબર ને? તો કન્ટિન્યુ રહેજો બધા મસ્ત મજાના. જો આવા રોડ રસ્તા છે ચેન્નઈના જોરદાર, ન્યૂ હોલેનો ને એવા બધા બોર્ડ આવે, અમને વાંચતા નથી આવડતું એટલે માફ કરજો. ઇંગ્લિશમાં અંગૂઠા છાપ છીએ. હાલો લોકેશન ઉપર પડ્યા જઈએ આરામ આરામથી. હાલો, જો અહીંયા ચેન્નઈ અહીંથી 40 કિલોમીટર છે ને આ બાજુ જો આવી કંઈ કંપની છે, એમાંથી ભરવાની છે, બરાબર. ચેન્નઈથી 40 કિલોમીટર આવ્યા, ગાડી મળી આવીને અહીંયા જો ગેટ છે, ગેટમાં જવાનું છે અંદર ભરવા. અને અંદરનો તો શું હોય નજારો, કંપની છે મોટી જબરજસ્ત. કારણ કે હવે આમાં તો ખબર નહીં કાંઈ, જાય પછી ખબર પડે, બરાબર. ગેટે જઈએ. અમારા ઓલા ભાઈ ગયા છે, નારાયણભાઈ, ગેટે. હું ગાડી મેળવવા ગયો તો આગળ અહીંયા જો ના એવી રોડ છે, રોડને કાંઠે જ છે શંભુરામ ચેન્નઈ અને મિંજુ એવું કંઈક નામ છે. આ આપણી ગાડી મસ્ત મજાની. હાલો તો કન્ટિન્યુ રહેજો, અંદર જઈને પછી જો જેવું પોઝિશન બરાબર ને. તો હાલો હાલો જો આવી ગયા કપની અંદર. આવું કંઈક છે કપની ભરવાની છે પેટી. જો આવી કેવાની હોય ખબર નથી, પેટા હવે ભરવાની છે. આવી પેટી પડી ને એવી એક બે પેટીઓ આવશે, ભરીએ. ક્રેન ઊભું છે આગળ, જાય પછી વારો આવે, વાહ લગુ વયું જવાનું ને ક્રેન વાળો મૂકી દે છે એકાદા બે પેટે મૂકી દે એટલે ભરીને તાણી જાય એટલે બહાર ને ડાયરેક્ટ, બરાબર ને. જો વાં એક હાલે છે ઓલી બાજુ એ રહ્યું જાય, ઉપર ઠુંગું દેખાય ખાલી. ઉમડું જવાનું છે ભરવા. હાલો અહીંયા મોબાઈલ બોબાઈલ વિડીયો બનાવવાનો એલાઉડ નથી, બરાબર. આપણે નકામ ફસાઈ જઈએ વધારે વિડીયો બનાવવામાં તો ખોટું થાય, એટલે ફટાફટ છાના મોના વિડીયો બનાવી નીકળી જાય ગો. હાલો જો મસ્ત મજાની ભરાઈ ગઈ, તાલપત્રી નાડા બંધાઈ ગયા કમ્પ્લીટ. અટાણે બે મંડાણા હતા હું ને નારાયણભાઈ, તાલપત્રી નાડા બાંધી લીધા. જો તો હવે આ બધું બાંધ્યું ને લાંબી ના થઈ ગયા. ખોલી આજથી પાછ ખોલીને અંદર ભરવા ગયો તો ભરીને પાછો જો બાંધતી આ કપની રહી ગેટ અંદર તો ઉપર ચડવાના હતી એટલે બાયણે કાઢી અને પાછું વળી બધું બાંધ્યું. જો આવું હે કંઈક જેવું તેવું બાંધી દીધું. ઠાઠું એ જો કેવું છે, ઠાઠું બાંધવામાં બરાબર છે ને? હે તો આવું બધું બાંધી દીધું. ને અમારા ભાઈબંધ જો અહીંયા આટા મારે. શું કે ભાઈબંધ સમજતો નથી ભાઈની ભાષા આપણે આવડે નહીં. એ એ નથી સમજતો. તો હાલો તો ખાલી માલ છે ને એટલે સુધી છે, આખો પટ્ટો છે એક પેટારો, બરાબર. તો એ કાલ ખાલી કર્યું ને પરમદી બે દી પછી એ બતાવશું. અટાણે નીકળીએ મસ્ત મજાના. અને વાહનની ધબધબાટી બોલે છે. હવે અહીંથી અમારે યુ ટર્ન મારીને પાછું જવાનું છે આમ ચેન્નઈ, બરાબર ને. અહીંથી પાસે 40 કિલોમીટર ગમગમાવાનું ગાડીઓ.
યા ભેગું ને ભેગું આવું તારે ગુજરાતમાં? હા, ગુજરાત આવું? ગુજરાત? એ લલ્લુરામ, એ લલ્લુરામ, ગુજરાત ના પાડે. એ કે એટલા પેલા કોણ આવે? કે આ નામી હે, કે હકછી આવી ગઈ. હાલો, ઊભી છે આપણી ગાડી હોટલે. હોટલ એટલે નાની એવી હોટલ છે, એક પીપળા જેવી. બંગીલાલની હોટલ છે રાજસ્થાની. ને આ એક જ હોટલ છે આખા અહીંયા હાઈવે ઉપર. પાછી હોટલ આવે છે કે 300 કિલોમીટર આગળ. આ એક જ હોટલ છે, બાકી ક્યાંય રોકાવા જેવું નથી. બાકી બધી જગ્યાએ નોનવેજ ને એવું બધું મળે. અહીંયા રાતે આવી ગયા હતા 1-1.5 વાગે, એટલે આ હોટલે બંધ થઈ ગઈ. આ હોટલ હાલે 10:30 વાગ્યા સુધી, પછી એ બંધ થઈ ગઈ. પછી આવીને પડીકાન બડીકાન બાજુમાં ટોલ નાકું છે, ત્યાંથી લઈ આવ્યા. ઓનલાઈન ટ્રાય કરી પણ ઓનલાઈન ના જોયું, ઓનલાઈન બધું બંધ થઈ ગયું. કંઈ જડ્યું નહીં. એમને આમ પડીકા ખાઈ અને સુઈ ગયા હતા. આંગળી ઉઠ્યા મસ્ત મજાના. ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ બધાને અને જય માતાજીને જય દ્વારકા. કાલવાળો વ્લોગ કન્ટિન્યુ, બરાબર ને? અને એક કાગળિયું આવ્યું નહોતું તો એના હિસાબે ઊભા રહી ગયા હતા. ટ્રાન્સપોર્ટવાળો આંગળે આવ્યો 5:30 વાગે ને દઈ ગયો છે. હેરાન કર્યા પણ સવારે વહેલો આવ્યો, વાંધો નહીં. હવે નીકળી જઈએ ફટાફટ, કન્ટિન્યુ ડાયરેક્ટ આમ સીધા, બરાબર ને? અમારા નારાયણભાઈ ગયા હતા કોગરા પાણી કરવા, કોગરા પાણી કરીને આવી ગયા છે. અને ચેન્નઈને કરી દઈએ બાય બાય, ગુડ બાય, બરાબર? ચેન્નઈ અહીંથી કરી દઈએ બધાને બાય બાય. અત્યારે સવાર સવારમાં 6 વાગવા આવ્યા છે, તો ચાલો કન્ટિન્યુ. હલો, જો મસ્ત મજાના પડ્યા જાય છે ને, સૂર્યદેવ પાછળ નીકળી ગયા છે ક્યારના, પણ વાયદરા છે એટલે બહુ દેખાતું નથી, સૂર્યદેવ દેખાતા નથી, તડકો જેવો હજુ કંઈ લાગતું નથી. હા હા, બાય કરવા જઈએ જો. અને અમે જો ધીરે ધીરે પડ્યા જઈએ છીએ, તો હવે ડબલ પટ્ટી જેવો રોડ આવી ગયો છે, એટલે ધ્યાન રાખવું પડે. જો આવ્યા અહીંયા ભાઈ, ગમે ત્યાંથી ગમે એ બાઈક વાળો આવે અને વાહા કાબરા કરી ગયો નાખે આવે છે, એના થાય પણ આપણે વધારે કરી નાખે. ચલો બન્યા રહેજો વિડીયો, મસ્ત મજા મજા ને મજા કરાવતા રહે. જો અમારો ભાઈ મસાલો બનાવે છે, સરખો કહો ભાઈ, હવે ઝટ કરો. એક તો વાંથી નીકળ્યા ને ત્યાંથી ચા ના જડ્યો ને હવે મસાલો ભાઈ નથી બનાવતો.
ટાઈમ લાગે બધી વસ્તુમાં ભાઈ, બધી વસ્તુમાં ટાઈમ લાગે.
વાર લાગ્યો પણ આવ્યો મજા આવી, વાંધો નહીં આવી.
લાગે વાર, આવે મજા.
હાલો હાલો દોસ્તો, જો નેલ્લુર પહોંચી ગયા. નેલ્લુર પાર કરી લીધું અને નેલ્લુર એરિયો છે. આ કંઈક બોર્ડ આવે, વાંચી લેજો વાંચતા આવડતું હોય તો. કવાલી ને ગૌરવરમ ને એવા બધા નામ આવે, તમને આવડે તો વાંચી લેજો, મને નથી આવડતું ઇંગ્લિશ. બાકી જો આવા વ્યૂ છે, નદીઓ પાણી ભર્યા છે. અહીંયા કંઈક રોડ સારો આવ્યો, ડબલ પટ્ટીથી વિડીયા બનાવી, ટ્રાફિક ઓછી છે. અહીંયા સુધી હા ઓલો હતો સિંગલ પટ્ટીથી, એમાં ટુ વ્હીલનો ટ્રાફિક વધી જતો હતો એટલે મજા નહોતી આવતી. આવો ટ્રિપલ લાઈન હોય ને તો બે પટ્ટામાં ગમે એમણાથી ગાડી કાઢતા જાય, વાંધો ના આવે. એમાં ગમે ને બ્રેકો મારવી પડે. જો નીલગીરી ને બગીચા જોરદાર હો ભાઈ, જો તો કાઢી નાખે મસ્ત મજાના આરામ આરામથી પડ્યા જાય છે. હવે ભાઈ આપણે હોટલ કેટલાક કિલોમીટર છે?
150.
હજી 150 કિલોમીટર કાપવાના છે ત્યારે હોટલ આવે. હોટલે જઈને નાવું ધોવું ને એકદમ ફ્રેશ થવું છે હબાવનું. આ મરી ગયા ગરમીના, ખાઈ પી કાલનું કંઈ ખાધું જ નથી. કાલે આખો દી કંઈ ખાવા જેડું નહીં, પડીકા ઉપર કાલે આખો દી કાઢ્યો હતો. એટલે જય હબાવનું ખાવું છે. ને આ ખાલી ક્યાં કરવા જવાની છે દોસ્તો કહું, ખાલી કરવા જવાની છે ખાવડા. ખાવડા ખાવડા એવું કંઈક છે કચ્છમાં, ત્યાં જવાનું છે. બરાબર, તો બન્યા રહેજો વીડિયો, મજા આવશે. કંઈક નવું છે, જોશું તમે ને અમે બધે. ચાલો હાલો, જો હોંગલ પહોંચવા આવ્યો. હોંગલ હવે છે અહીંથી 35 કિલોમીટર ને જરાક હોલ્ડ લીધો છે, ટાયરું બાયરું ઠંડા કરી લઈ. હોંગલની ભાઈ એક ટર્ન મારવાનો આવશે, ટાયરું બાયરું ચેક કરી લઈને અમે કીધું અહીં ચા પાણી જરાક પી લઈ, મસ્ત મજાના. તો કાંઈ મજા ના આવે, આપણે નોનવેજ ખાતા નથી, નોનવેજ જ જડે બધી જગ્યાએ, એટલે એ તકલીફ પડે વધારેમાં વધારે. બરાબર ને?
તો હાલો, મસ્ત મજાના પડ્યા છે. તો અમારા કલેજાને ચા હેંભરો બહુ બહુ એટલે બહુ હેંભરો ચા. રોજ RCC road છે. હાલો ભાગો, 1 2 3 4. હાલો જો ચા લઈને હાથમાં લઈને નીકળી ગયા. મસ્ત મજાના, પણ મજા ના આવી ચામાં, કઈ જમાવટ વાળું છે નહીં ચામાં. હા ના મજા આવી, પાણી જેવો છે. હા એટલે હા. જો આખે આખી રકામ મીઠું પાણી છે, મીઠું પાણી. હાલો જો મસ્ત મજાના ઓંગલ પહોંચી ગયો, ઓંગલ. જો આ બ્રિજ જો મસ્તીનો એમ છે. ભાઈ ભાઈ કઈ ના ઘટો, બહુ જબરીનો રોજ, બહુ લાંબો એટલે બહુ લાંબો. એ બોલાય ભારી. એમ ગયું હવે મસ્તીનો જોરદાર હો. હાલો જો જમવા આવ્યા, મસ્ત મજાના બાબા રામદેવ હોટલ છે. જો અમે ગાડી ઊભી આપણી ને જો જમવાનું મગાવ્યું છે, ડુંગળી બટેકાનું શાક, રોટલી અને છાશ. વાહ રેડી, મસ્ત મજાની ભૂખ લાગી છે દબાવીને. તો હાલો કચોડ દઈ નાખી, જોરદાર ભૂખ લાગી. હાલો જો મસ્ત મજાનું જમી લીધું. આ હોટલનું નામ છે, બરાબર ને? ને સીધે સીધો વિડીયો આપણે એન્ડ કરી નાખીએ. કાલનો કન્ટિન્યુ વિડીયો ચાલુ છે આમ નમ, બરાબર ને? થોડા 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 ચાલુ રહેતા હે. તો ચાલો મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી આ વિડીયોને એન્ડ કરી નાખીએ. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો. ચલો બાય બાય.